નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણના એક પછી એક રાક્ષસોનો અને રાક્ષસો સાથે સાથે દુર્જનોના પણ નાશ કરી રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ આ ધરતી પર પોતાના સ્નેહીઓને સ્નેહ આપવા માટે અને દુર્જન લોકો કે જે હંમેશા બીજાઓનું ખરાબ ઈચ્છે છે અને એને અહિત કરે છે તેવા લોકોને મારી અને આ સંસારને દુર્જન મુક્ત કરે છે. અને એમાં આપણે જોયું ગઈકાલે કે ભગવાને જરાસંઘને માર્યો કઈ રીતે. હવે આપણને ખ્યાલ છે ત્યાં શિશુપાલ એક આપણે જાણીએ છીએ કે શિશુપાલને વધ કરવાના છે, પરંતુ એ પછી બીજા કોણ કોણ આવે છે એ તો મિત્રો આપ આ ચેનલ પર જોડાઈ રહેશો તો જ જાણવા મળશે. તો એના માટે ચેનલ સાથે જોડાઈ જાઓ, એટલે કે Spiritual world aadhyatmik ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો. અંતમાં વિડીયો પસંદ આવે તો લાઇક, કમેન્ટ અને શેર પણ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આવો આજે આપણે જાણીએ કે જરાસંઘના વધ પછી શું થયું આગળ. જરાસંઘે અનાયાસે જ વીસ હજાર આઠસો રાજાઓને જીતી અને પર્વતની તળેટીના એક કિલ્લામાં કેદ કરી રાખ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણના છોડી દેવાથી જ્યારે તેઓ ત્યાંથી નીકળ્યા ત્યારે તેમના શરીર અને વસ્ત્રો મેલા થઈ ગયા હતા. ભૂખથી શરીર દુર્બળ થઈ ગયું હતું અને જેલમાં બંધ રહેવાને કારણે તેમના શરીરનું એક એક અંગ શિથિલ થઈ ગયું હતું. જ્યારે બધા જ રાજાઓએ ભગવાન શ્રી કૃષ્ણને સામે જોયા ત્યારે વર્ષાકાળના મેઘ જેવું તેમનું શ્યામ સુંદર શરીર છે અને તેના રંગ પર પીળા રંગનું રેશમી વસ્ત્ર ધારણ કરેલું છે. ચાર ભુજાઓ છે જેમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ શોભી રહ્યા છે. વક્ષ સ્થળ પર સોનેરી રેખા શ્રીવત્સનું ચિહ્ન છે અને કમળના ગર્ભ જેવા લાલ નેત્રો છે. સુંદર પ્રસન્ન મુખારવિંદ અને કાનોમાં મકરાકૃત કુંડલો ઝગમગી રહ્યા છે. આ રીતના ભગવાન શ્રી કૃષ્ણને સામે જોઈ અને અને રાજાઓ જાણે તેમના નેત્રોથી ભગવાનને પી રહ્યા છે, જીભથી ચાટી રહ્યા છે, નાસિકાથી સૂંઘી રહ્યા છે અને બાહુઓથી આલિંગન કરી રહ્યા છે. તેમના બધા પાપ તો ભગવાનના દર્શનથી જ ધોવાઈ ગયા હતા. તેમના ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પોતાના મસ્તક મૂકી અને તેઓએ પ્રણામ કર્યા અને આ દર્શન કરવાથી જ એ લોકો ભૂલી ગયા પોતાનું દુઃખ. તેઓ કેદમાં હતા અને ભગવાનની ખૂબ સુંદર સ્તુતિ કરે છે. રાજાઓ સ્તુતિ કરે છે કે આપે અમને જરાસંઘના કારાગારથી તો અમને છોડાવી દીધા, હવે આ જન્મ મૃત્યુના ઘોર સંસાર ચક્રથી પણ છોડાવો, કેમ કે સંસારના દુઃખનો કડવો અનુભવ કરી અને તેનાથી અમને વૈરાગ્ય થઈ ગયો છે અને આપના શરણમાં આવ્યા છીએ. પ્રભુ, હવે આપ અમારી રક્ષા કરો.
તે રાજાઓ કહે છે કે જે રાજા પોતાના રાજ્ય ઐશ્વર્યના મદથી છકી જાય છે તેને સાચા સુખની, કલ્યાણની પ્રાપ્તિ ક્યારેય થઈ શકતી નથી. તે આપની માયાથી મોહિત થઈ અને અનિત્ય સંપત્તિઓને જ અચલ માની બેસે છે. જે મૂર્ખ લોકો ઝાંઝવાના જળને જળાશય માને છે તેવી જ રીતે ઇન્દ્રિય લોલુપ અને અજ્ઞાની પુરુષો પણ આ પરિવર્તનશીલ માયાને સત્ય વસ્તુ માની લે છે. ભગવાન, પહેલાં અમે લોકો ધન સંપત્તિના નશામાં ચૂર થઈ અને આંધળા બની ગયા હતા. આ પૃથ્વીને જીતી લેવા માટે એકબીજાની હરીફાઈ કરતા હતા અને પોતાની પ્રજાનો નાશ કરતા હતા. ખરેખર અમારું જીવન અત્યંત ક્રૂરતાથી ભરેલું હતું અને અમે લોકો એટલા વધારે ઉદ્ધત બની ગયા હતા કે આપ મૃત્યુરૂપે અમારી સામે ઊભા છો એ વાતની અમે સહેજ પણ પરવા કરતા ન હતા. સચ્ચિદાનંદ શ્રી કૃષ્ણ, કાળ બહુ બળવાન છે, તે કોઈને છોડતો નથી. કેમ ન હોય, કારણ કે તે પણ આપનું સ્વરૂપ જ છે. અત્યારે તેણે અમને બધાને શ્રીહીન, નિર્ધન બનાવી દીધા છે. આપની અહેતુ કૃપાથી અમારું અભિમાન નષ્ટ થઈ ગયું છે. હવે અમે આપના ચરણ કમળોનું સ્મરણ કરીએ છીએ. આ શરીર દિવસે દિવસે ક્ષીણ થતું જાય છે. રોગોનું તો આ નિવાસ સ્થાન છે. હવે અમારે આ શરીરથી રાજભોગની અભિલાષા નથી, કેમ કે અમે સમજી ગયા છીએ કે તે મૃગ તૃષ્ણાના જલ જેવું સર્વથા મિથ્યા છે. એટલું જ નહીં, અમને સ્વર્ગાદિ લોકોની પણ કે જે મર્યા પછી મળે છે ઈચ્છા નથી, કેમ કે અમે જાણીએ છીએ કે એમાં કાંઈ સાર નથી, માત્ર સાંભળવામાં જ આકર્ષક લાગે છે. હવે અમને કૃપા કરી અને આપ એ ઉપાય બતાવો જેનાથી આપના ચરણ કમળોની વિસ્મૃતિ ક્યારેય ન થાય, અર્થાત સર્વદા સ્મૃતિ રહે, ભલે અમારે સંસારની કોઈ પણ યોનિમાં જન્મ કેમ ન લેવો પડે. પ્રણામ કરનારના ક્લેશોનો નાશ કરનાર શ્રી કૃષ્ણ વાસુદેવ હરિ પરમાત્મા અને ગોવિંદને અમારા નમસ્કાર છે. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ સુંદર સ્તુતિ કરી છે, જે આ સંસારના સર્વ લોકોને લાગુ પડે છે. એટલા માટે જ શ્રીમદ ભાગવત છે એ સ્તુતિઓથી ભરાયેલું છે અને એમાં એટલી સુંદર સ્તુતિઓ કરી છે જે આપણે કાયમ કરીએ તો પણ આપણે ભગવાનના અને ભગવાનની કૃપાનો પ્રસાદ મેળવી શકીએ છીએ. તો મિત્રો, આ સુંદર સ્તુતિ સાથે ભગવાન શ્રી કૃષ્ણ આગળ શું કરે છે તે આપણે જાણશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.